હલો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. કેમ છો? મજામાં ને? આપણા વિડીયા જતા હોય તો મજામાં જ હોય. જો આજ હે ને બે સારા દિવસ, બે કામ ભેગા કયું કે જો આજે એક તો છવ્વીસમી જાન્યુઆરી છે ને ભેગી આજ છે ને શ્રી શ્રી ખોડિયાર માતાની જન્મદિવસ છે, એટલે કે એમનો બર્થડે છે. તો આજે એકદમ સારો દિવસ છે, શુભ મંગલ દિવસ. પાછો છે સોમવાર. આપણે હે ને ભૈયો ચલાવીને ત્યાં પછવાડ આપણે હું મિત્ર છે ને એની વાડી છે. સાઈડ જો પાકી ગયો, ઓલી બાજુ જીરું. એ આપણા આપણો રૂમ. પછી તો આપણો પુત્ર પુત્ર <laughs> ચલો દોડી ભાગી ગયો. એમાં ઢીંગલી ક્યાં? હા રે, એ આજ શું હે? છવ્વીસમી જાન્યુઆરી આજે એને બેઠી તા બેઠી તા બેઠી તા બેઠી તા કે એને આજ અમે એને ખોડિયારમાંનો જન્મદિવસ છે, આજ કેક લેવું પતા. હા, કેક લેવા આમાં કર બિનભાઈ કયો કેક હે હરમાવું ન હોય કે અમે આજ કેક કાપવું, કેક કાપો નીકળ્યું ખોડિયારમાંનો કેક કાપવો ને. હા, જો નિખિલ આ કે એને જો આ એમની ટીવી ભલી. હા, કેક જ લઈ આવો આખો કેક. હાંજે હાંજે આપણે આપા હાંજે ને આજે માતા એ દયાથી ને ભાઈઓ આપી ને આપણે એને હાંજે કેક લઈ આવવાનું છે. હા, ઓ તારે આવું? તું અહીંયા આવે, તું અહીંયા આવે. બેનભાઈ કે મારે આવું, ઓલી કે મારે આવું. ઠંડી કેવી પડી છે? ઓલી બાજુ વરસાદની જગ્યાએ બરફનો વરસાદ છે. હા હા હા, હાંજે જાવ, હાંજે જાવ, હાંજે. જો નિખિલ કેમ કરે આ? હા, એટલે લેવા એટલે આવે. હા, ચાલો હને આપણે ભાઈએ જઈ આવી. ભાઈએ ભાઈએ ચાલુ કર્યો તો ચા પીવાનો ટાઈમ થઈ ગયો, તો ચા પી લે. નહીં, ચા પીવો ને? ચા પી લઉં. હા, તો તમે તમે તમારે ટીવી જોયા રાખો બેન ભાઈ. હો, ચાલો આપણે ચા પીએ. ભૈયા ભૈયા હમણો માતા તો સવારનું આજ થઈ ગયું છે મોડું, હવે પ્લાન ચાલુ કર્યું છે. તો હાલો હવે તરફ ચા પી આવી ને આ બેન ભાઈને ને એમની ટીવી જોવા દઈએ, કારણ કે ટીવીમાં હે ને પોકેમોન આવે, કોમેડી વીડિયો આવે ને જોયા રાખે. તો હાલો ચા પીવા વાગ્યા પપ્પા દે. આપણો ભાઈ ચાલુ થઈ ગયો, પેસે પણ આવી ગયો. આ બાબુભાઈને રિક્ષા પડી, ગાડી પડી. હાલો એમ કે ચા પીવા કદે રહ્યા. હાલો હે ને બાપા દીકરી ચા પીવા ગઈ, ચા પી લઈ, ચા પીવાનો થઈ ગયો ટાઈમ. આપણો ભાઈ ગયો. અચ્છા કોઈ છે નહીં એટલે જો મારા બાપુ જ એકલા ચા પીએ. અમે બાપે દીકરી પહોંચી ગયા. નહીં રહ્યા બાપુજી, આને ચા નાખી દ્યો, ગ્લાસમાં ચા નાખી દ્યો. અમારે ગોવિંદરામ તો ઉતા લાગે, એનું મોટું નથી દેખાતું, દેખાવ બાજુ હે ને ટોપી વોપી પહેરી. ચા નથી પીવો? હાલો તો હું ચા પી લઉં. આ છે ને આપણે યુટ્યુબ નો મોટો થી બ્લોગ બનાવો. હા આ અમારે રણજીત કુમાર. આમાં એને આપણે એને થોડો કટકટ થતું. અમારે રણજીતભાઈ લોડર ચલાવે ને આપણો ભાઈ થઈ ગયો ચાલુ. લઈ લીધી ડીશ, પીવો છે ચા, તો ચા પી લઈ. અમારે મહેતાજી કાંઈક રાડું નાખે છે.